શહેર શતકની શરૂઆત કરીશું તો પહેલા એક બ્રેકિંગ ન્યૂઝ. વલસાડના પોલીસ અધિકારી અને કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી અને DGPની હાજરીમાં આ સન્માન કાર્યક્રમ યોજાયો અને આ સીધા જ જઈશું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સંબોધન કરી રહ્યા છે, તમને સાંભળીએ.
એ તમારા કરેલા કામને કોઈ કમ્પેરિઝન કરી શકીએ એવું નથી, પરંતુ તમારા જેમ બીજા બી કોઈ જિલ્લાઓમાં કે બીજા કોઈ રાજ્યમાં બી આવી ઘટના બને તો એમની ટીમને પૂરેપૂરી પ્રેરણા મળે તે માટે આજે રાજ્ય સરકાર દ્વારા તમારા લોકોની જે ઇનામ માટેની પ્રપોઝલ જે 6.5 લાખ રૂપિયાની આવી હતી, એની બદલે રાજ્ય સરકાર દ્વારા તમારી આખી ટીમને 12.5 લાખ રૂપિયાની ઇનામની રાશિ આજે ડિક્લેર કરવામાં આવે છે. ઘટનાઓ કેવી બની શકે? પૂનાથી કન્યાકુમારી ટ્રેનમાં એક 53 વર્ષના મહિલા સમસુદાબેન, જે સાઉથના એક રાજ્યના નિવાસી છે, આ પૂનાથી કન્યાકુમારીની ટ્રેનમાં એમની હત્યા થાય છે. એમના પરિવારજનો ને જ્યારે પાર્થિવ દેહ આપવામાં આવે છે તો કોઈ બી પ્રકારના પોસ્ટમોર્ટમ સિવાય એમની માનતા પ્રમાણેની અંતિમ વિધિ બી કરી લેવામાં આવે છે. એનો અંદાજો ના તો ત્યાંની પોલીસને હતો કે કોઈ મર્ડર કર્યું છે, શું થયું છે, ના તો પોસ્ટમોર્ટમ થયેલું હતું અને ના તો એના પરિવારને ક્યારેય આશા હતી કે આનો હત્યારો ક્યારેય મળશે. પરંતુ તમે એક ગુનેગારને એવો પકડ્યો કે એની પાછળ કરેલા એના કુકર્મ એક પછી એક ખોલવામાં તમને સફળતા મળી. કાલે સમસુદાબેનની જે બોડીને પરત કબર ખોદીને નિકાલવા માટેના પ્રયત્નમાં બી ગ્રામજનોએ ત્યાંની પોલીસને એ કરવા ના લીધો, પરંતુ તમે સમજી શકો છો કે એક પરિવારની શું દશા હશે.
આવી ઘટનાઓ તો અલગ અલગ જગ્યા પર બની, પરંતુ એ ઘટના પછી જે ફોર્સમાં, જે સ્પિરિટથી તમે સૌ લાગ્યા હતા, તે માટે હું કહું છું કે Gujarat આજે બી દેશનું સૌથી સુરક્ષિત રાજ્ય છે અને સૌથી સુરક્ષિત રાજ્ય બનાવવાનો શ્રેય કોઈને જતો હોય તો એ રાજ્યના પ્રત્યેક નાગરિકો અને Gujarat પોલીસ અને તમામ ફોર્સોને જાય છે, કારણ કે તમે સૌ લોકોએ રાત દિવસ એક કરીને સમાજને વધુમાં વધુ સુરક્ષા આપવાનો પ્રયાસ કર્યો છે. ફરી એકવાર હું આખી ટીમને